અતુલ કાકા આગળ ને બાકી બધા પાછળ. અતુલભાઈ જાય, અતુલભાઈ. ભાઈ, અત્યારે અમે છે ને દ્વારકાથી ટૂંકમાં જઈએ. ભાઈ, પહોંચી ગયા છે આપણે હરસિદ્ધિ માતાજીના મંદિરે ને મસ્ત મજાની ભાઈ આરતી થાય તો માતાજીના દર્શન કરી લઈએ. ને આ બે ચશ્મા વાળા તો શું? હે વાહ,
એ કોઈ દુઃખ નહીં ને?
હે બે ચશ્મા પર. હા હા ભાઈ વાહ, અમારા લખીમાં તો વ્લોગ જોયો ભાઈ અમારા કાની.
તો dwarka જો હું ત્યાં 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 જો મને ખબર પડી જાય ને.
પૂરો કરી નાખ્યો લાગે વ્લોગ, તમે જોવાઈ ગયો લાગે.
લોક પૂરો છો.
ભાઈ ઘરે પહોંચ્યો તો નાની નાની ઢીંગલી રોટલી બનાવે. વાહ વાહ ભાઈ વાહ. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે અમે દ્વારકાથી ટૂંકમાં છે આપણા ઘર તરફ જાય, કારણ કે બેટ dwarka જવાનું બધું છે ને કેન્સલ થઈ ગયું. અમારે અચાનક એક કામ આવી ગયું ને એટલે પછી નીકળવું પડે એમ હતું, એટલે નીકળી ગયા. અને ભાવેશભાઈ ને બધા
જવું પડે એમ હતું. બાકી તો યાર આપણે ઘણા સમયથી કહેતા હતા ને બધું જાજ ફરવા.
એવું કામ આવી ગયું, જવું પડશે.
પાછા નક્કી કરશું તમે બે આ વખતે ભાભી નથી એટલે ભાભી પણ
હા, ભાભી આખી છે ને એને આંખ માટે પછી પાછા આવવાના છે.
હા
હાલો તે અત્યારે છે ને ટૂંકમાં અમે દ્વારકાથી ઘર તરફ જઈએ તો ભરતભાઈનો કોલ આવવાનો હતો, તો એ આવશે ને તો પછી જવું પડશે, એમ કે એને ના નહીં પડે. હાલો તમે ફટાફટ નીકળીએ. અતુલ કાકા આગળ ને બાકી બધા પાછળ.
હા હો.
અતુલભાઈ જાય, અતુલભાઈ. ભાઈ અત્યારે અમે છે ને દ્વારકાથી ટૂંકમાં જઈએ, આમ ટૂંકમાં ક્યાં આપણે
હર્ષદમાં હરસિદ્ધિ માના મંદિરે.
હરસિદ્ધિ માતાજીના મંદિરે દર્શન કરવાના. અહીંયા તમારે છે ને સીધું ઘરે વહી જવાનું છે, કારણ કે થોડું કામ આવી ગયું ને એટલે અમારે જવું પડે એમ હતું. હાલો તો ફટાફટ જઈએ અમે દર્શન કરવા. ભાઈ પહોંચી ગયા છે આપણે હરસિદ્ધિ માતાજીના મંદિરે ને મસ્ત મજાની ભાઈ આરતી થાય તો માતાજીના દર્શન કરી લઈએ. જય હરસિદ્ધિ માતાજી લખી નાખજો ભાઈ કોમેન્ટમાં. હાલો દર્શન કરતા હોઈએ અંદર. અહીંયા દુકાનથી મસ્ત મજાના રમકડા લઈ લીધા. એક જો આપણે આ લીધું, પછી એકાદ ગાય લીધી ને આ ચકલું લીધું. આ દુકાને થાય હે ને માતાજીના મંદિરે આવો ને ટૂંકમાં હરસિદ્ધિ માતાજીના મંદિર એક મિત્રની દુકાન છે. હા આવી જાઓ બધા ભાઈ અહીંયા. જો વાહ ભાઈ વાહ. હાલો ભાવેશભાઈ તો ભાગશો ભાઈ.
મારે તો કઈ ઉપાધિ નથી, ભાભી તમારા છે એટલે એ બધી લઈ લે રમકડા બમકડા.
હા એ કઈ ઉપાધિ ને મારે એ બધું લેવું પડે, છોકરાઓનું વિચારવું પડે. હાલો તો અમે જઈએ અહીંયાથી ઘરે.
અમારા સતીશભાઈ છે ને ભાઈ, જો કબૂતર માટે દાણા લીધા છે અને એ પણ જો ઓલો ભાઈ જે બોલી શકતો નતો, બરાબર? તો આપણે
જો ભાઈ અહીંયા આવો ને આપણે કેમ રૂપિયા 500 1000 રૂપિયા વાપરી નાખીએ.
હા,
આ ભાઈને પૈસાનો ટેકો થાય, પ્લસ આ કબૂતરાની સાણી ન થઈ જાય, બે થઈ ગઈ.
અને આ પાછા છે ને ભાઈ મૂંગા પ્રાણી કહેવાય.
હા હા હું જેની પાસે લીધું ને ભાઈ એ બિચારા બોલી ન શકતો, બે ત્રણ લઈ લીધા ભાઈ એ બાને.
હે સતીશભાઈ? હા ભાઈ, ખાઓ ખાઓ તમે તમારે મોજ કરો ભાઈ. મૂંગા પ્રાણીને સેવા કરવી આપણો ધર્મ છે. હે
પેલો ધરમ એ છે, માણા તો ગમે એમ કરીને ભેગું કરી લે, પણ આ બિચારા ક્યાં ગોતવા જાય.
હા, નાખો હાલો.
તો ભાઈ અત્યારે અમે પહોંચી ગયા છીએ માધુપુર ને મારે છે ટૂંકમાં ચણા મસાલા ખાવા, એ મને બહુ ભાવે યાર. દરિયો છે ઓલા કપલ વાજો ફરે.
લઈ આવું, નાસ્તો કરી લઈએ. ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. ટાઈમ થઈ ગયો છે 12:30. એક છે હું ઉગા દીધા i20 ઘેર.
i20 પુગાડી દીધા ને આજ આ વખતે i20 આવી ગઈ મારા ભાઈ આખલે ઘરે.
આખલે મેં જાય આખલે હું એવરેજ કાઢતો હતો.
ખાસ કરીને મારા હાફ હક થઈ ગયો. હા, એવરેજ કાઢતો તો મસ્ત મજાની એવરેજ આવી ભાઈ.
જોરદાર ગાડી હો ભાઈ. i20 ટૂંક ડીઝલનું હોય ને ટૂંકમાં તો બહુ મજા. હું પેટ્રોલ નાખું ને એટલે મને ટૂંકમાં હાંકવાની બહુ મજા. હાલો ઘડીક વાર બેહો પછી જાઓ ભાઈ.
ના, હવે તમને ખબર છે મારે જવું પડે એમ છે, ફ્રૂટ ને એવું બધું લેવું.
ઘડીક વાર બેસી પછી જાવ.
તમે હવે તમારા ઘરના ને તમારા મમ્મીને લઈને આવો.
હાલો તો આવી જાઓ પાછા.
હા હા.
હાલો ભાઈ, હવે ભાઈને છે ને જાવું ઉતાવળ છે એટલે ઘરે પૂગે ને ત્યાં મારે ભૂરી છે ઉષા હાથું કરે. ભૂરી તો રમકડા જોતા રમકડા મારા દીકરા રમકડા લઈ એવું ભરે તને આપું. હાલે એ વાહ, એક નાનું શીખલું લઈ આવ્યો જો, નાનું નાનું શીખવું જો. પછી અહીંયા ગાય લઈ આવ્યો જો, તારું ગાય. છોકરા કેવા ખુશ થઈ જાય ભાઈ. આ હે ભાઈ રમકડાની કિંમત, ખાલી છોકરાની ખુશી છે ને એ જ. ભાઈ ભૂરી છે ને રમકડા જો રમે છે. એ મસ્તી ના છે રમકડા ભૂરી, મજા આવે. એ જો ગાય આવે જો, એ ગાય બી એ આ રમકડા છે ને બીતી નહીં, ઘડીક બીતી હતી એ. હવે તો પકડી લી, ઘડીક તો બીતી હતી એમ કે કાકા કોરડી જા તો. ને આ ભાઈ જો આખી ગયો ક્યાં એમ કરી દેલા જો તો આખી છો આખી બધાને થઈ ગયું, આખા ને એક કાંઈક થઈ ગઈ મારા સિવાય. આપણે લોકો સાથે મને લાગ્યું આ બધાને થાય એટલે આપણે થાય જ નહીં ભાઈ. હવે તો ભાઈ ઘડીક વાર આરામ કરી લઈએ, કપડાં બપડા બદલીને અમે છે ને આપણે ડ્યુટી પર વર્ગી જવાનું છે. લખીમાં હવાના નારિયેળ સાફ કરતા હતા લખીમાં કાંઈ ઘટે ના, ચોખ્ખો કરી દીધો હવે જો.
કેમ છે બગીચો તો ખરો તો.
નારિયેળ હવે ચોખ્ખી કરી નાખી આવા તા.
ગાડીમાં કંઈક દેખાણું ને હવે કામ કરવાની મરજી થાય.
પછી હું સાફ કરવા આવી ગયા બધા કે આવા તાલા કાઢવા પડે. હા ભાઈ, જવા પડ્યા હોય ને હેઠા એમાં બહુ વાર લાગે. નારિયેળ હમણાં જ કરવા 3-4 દી ક્યાં પાછા થઈ ગયા નારિયેળ. હા ભાઈ, હાલો તો મારા વાડી એક છે ને પાણી નાખવું હરવાનું છે ઘરે, મગફળીમાં પાણી જાય એટલે હું ત્યાં જાઉં ને આ બધા નારિયેળીના તાલા કાઢશે. નારિયેળી વાળા બગીચામાંથી આવી ગયો છે બીજી વાડી ને આ વાડી આપણે છે ને 1.5 મહિનો કે 1.5 મહિનો આપણે મગફળી પાસે છે તો એ મગફળી જો કેવી થઈ ગઈ. હા ભાઈ વાહ, પાણી જો આપણે ચડાવી દીધું, બે ખાલા પી ગયા છે, આ ખાલું છે હવે આ 3 વીઘાનું ખેતર છે. આ નારિયેળી 2 વારમાં લગભગ છે ને કમ્પ્લીટ ચાલુ થઈ જાય નારિયેળી. ને મગફળી પણ સારી થઈ ગઈ ને આપણે બધીમાં ટૂંકમાં છે ને એમાં આખેમાં છે ને પાટલા પેક થઈ ગયા. એક વાડી છે અહીંયા નાની માંડવી છે, કારણ કે અહીંયા છે ને વરસાદ આવતો હતો ને પાણી ભરાઈ ગયું હતું અને એક મહિનો દિવસ વરસાદ બંધ નહોતો રહ્યો, એટલે ઝીણું ઝીણો ચાલુ હતો ને વવાણું નહોતું એટલે મગફળી પાછળ છે, પણ ધીરે ધીરે હારમાં આવી જાય. હાલો તો અમે છે ને ભાઈ આ વાડીએથી રજા લેવાનું ટાણું થયું, કારણ કે અહીંયા છે આપણે જંગલ, અહીંયા જંગલ આવી ગયું, અહીંયા છે હાવજું પહેલાં મથા, એટલે ધ્યાન રાખવું પડે. હાલો તો મોટરને ચાપ બંધ કરીને પહોંચી જાય ઘરે. ભાઈ ઘરે પહોંચી ગયો તો નાની નાની ઢીંગલી રોટલી બનાવે. વાહ વાહ ભાઈ વાહ, એને બેન ભાઈ મસ્ત મજાની જો રોટલી બનાવે. એ ભાઈ દીકરી હોય ને જોઈ લો. અરે કેટલા તારા 5 વર્ષ છે કે એનું 5 વર્ષ છે કે 6 છઠ્ઠો વર્ષ આવે છે ત્યારે રોટલી બનાવવાની શીખી જો.
એ હવે કેને ખબર આવી? એ કેને ખબર આવી? હવે કેને ખબર આવી? વાહ વાહ, બે માણા તો બાકી. હા, અહીંયા ચશ્મા અહીં. હા, બે ચશ્મા પહેરાવ બાકી. બે ને આખું છું, બે ને આને આ એક છે ક્યાં આને કઈ છે આ બે એક જ આખા એક જ આખું છે.
એક ઇન્ડિકેટર બધી હોય.
આપણે જોઈ લે બાકી. હા, જો આપણે જોઈ લે બાકી કઈ હોય તો પછી. પણ આખું તો આપણને પાણી આવે. હાલો ભાઈ, શાક બનાવે મસ્ત મજાનું, જમી લઈએ. હા ભાઈ વાહ, અમારા લખીમાં તો વ્લોગ જોયો ભાઈ અમારા કાં લખીમાં
તો dwarka જો હું ત્યાં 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 જો મને ખબર પડવી જોઈએ ને.
પૂરો કરી નાખ્યો લાગે વ્લોગ, તમે જોવાઈ ગયો લાગે બ્લોગ પૂરો છે.
લોક પૂરો છો તો
લખીમાં બોલે કે ના બે ચશ્મા વાળા તો શું હે વાહ.
એ કોઈ દુઃખ નહીં ને એક, હા દેખો, એ કોઈ દુઃખ નહીં ને બે ને હારો છે.
હે બે ચશ્મા પહેર્યા, બે કલેક્ટર છે તને તો આખા એક કાંઈ ખબર બીજું.
આ મોટો છે, આ મોટો કરો.
હે આ કલેક્ટર, આ ટૂંકમાં કલેક્ટર શું સેટે રહેવું જોઈએ બે દીક, નકર આપણે નાખ્યું સોટાડી દે. હા, અહીંયા અહીંયા સોટાડી દીધું અહીંયા દાદી.
અહીં અહીં અહીં.
એ ખમ્મા વાળી છે ભાઈ
તો હેલો ગાઈસ બોલ તો, मैं अभी नाश्ता कर रही हूँ બોલ બોલ તો. મીનુ બોલે તો, મીનુ કેમ બોલે, કેમ બોલે મીનુ? એ કારણે જ બોલાવું.
ને સાંભળતો.
હાલો ભાઈ, તો છે ને ઘડીક વાર અમે વાડી આટો મારતા આવીએ. વ્લોગ કેટલો થયો મને ખબર નહીં. વ્લોગ પૂરો થઈ જાય એમાં હશે ને તો પછી વાહે એન્ડ નથી કરવો થતો. જોઈએ અમે આગળ. બીજા દિવસનો ભાઈ બપોર થઈ ગયો છે ને બપોર પણ આપણે પાણી ચાલુ છે, કારણ કે અમે છે ને મગફળીને પાણીની ખાસ જરૂર છે. તો પાઈ દીધું એટલું. હવે આ બે ખાલા ને આ એટલું બાકી છે. કાલે બપોર થાય ને લગભગ પી જાય, મગફળી પણ સારી થઈ જાય. આ મગફળી આપણે બધી મગફળી કરતાં 1 થી 1.5 મહિનો પાછળ છે, તો એ વાંધો નહીં આવે, થઈ જાય. હાલો ભાઈ, તો આ વીડિયો તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દો ને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.